હેલો દોસ્તો, સ્વાગત છે તમારું હેતલ્સ કિચન વર્લ્ડમાં. તો આજે આપણે બનાવીશું પનીર મસાલા, જે હોટલને પણ ભૂલાવી દે એવું સરસ ટેસ્ટી બનીને તૈયાર થઈ જાય છે અને તમે બહાર જેવું મળે છે એવું જ બનીને તૈયાર થઈ જાય છે. એને મેં પરોઠા, સલાડ, પાપડ તથા ઠંડી છાશ સાથે સર્વ કર્યું છે. તો ચાલો આપણે બનાવીએ પનીર મસાલા. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી કરી મારા આવનારા હર નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો સૌથી પહેલાં આપણે ત્રણ ડુંગળી લઈ લીધી છે, ચાર ટમેટાં અને એક કેપ્સિકમ લઈ લીધું છે. એને આપણે રફલી કટ કરી લેવાના છે, કારણ કે આપણે આની ગ્રેવી કરવાની છે. તો મેં એક કઢાઈ લઈ લીધી છે, એની અંદર તેલ લઈ લીધું છે. તેલની અંદર મેં લવિંગ, મરી, મોટી ઇલાયચી, બાદિયા, તજ અને ડુંગળી એ બધું જ નાખીને હું સાંતળી લઉં છું. મારી જે ક્લિપ હતી એ મિસ થઈ ગઈ છે, એના માટે સોરી. તો આ રીતે બધા જ ખડા મસાલા આપ જોઈ શકો છો કે મેં બધા લીધા છે. એ રીતે બધા ખડા મસાલા લઈ તમારે એ નાખી, પછી ડુંગળી નાખી અને સાંતળી લેવાનું છે. આપણે આને ડુંગળીને ગોલ્ડન બ્રાઉન નથી થવા દેવાની, સાંતળવાની જ છે ખાલી. હવે હું આની અંદર આઠથી દસ કળી લસણની એડ કરી અને સરખી રીતે મિક્સ કરી દઈશ. આપણે ડુંગળીને ખાલી સોતે જ કરવાની છે, ટ્રાન્સપ્લાન્ટ થાય ત્યાં સુધી જ. તો હવે એને સરખી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે આની આની અંદર કાજુ એડ કરવાના છે. કાજુને પણ આપણે સહેજ સાંતળી જ લેવાના છે. સહેજ સામાન્ય કલર આવે ત્યાં સુધી જ આપણે કાજુને સાંતળવાના છે. જો તમારી પાસે કાજુ ન હોય તો તમે એના બદલે મગજ તરીને બી પણ લઈ શકો છો અને કાજુ ન નાખવા હોય તો એ પણ બિલકુલ ઓપ્શનલ છે. તો હવે આપણે કાજુને પણ સરખી રીતે સાંતળી લઈશું અને નીચે ચોટે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું. તો આપણા કાજુ પણ સંતળાઈ ગયા છે. તો હવે આપણે આની અંદર રફલી કટ કરેલા જે ટમેટાં મેં લીધા છે એ ટમેટાને આપણે આની અંદર હવે એડ કરી દેવાના છે. તો ટમેટાને મેં મોટા મોટા કટ કરીને લઈ લીધા છે અને આ રીતના જે આખા લાલ મરચાં આવે છે એ મરચાં મેં ચાર નંગ લીધા છે, એના કટકા કરીને હું લઈ લઈશ. આ આ મરચાં લેવાથી એનો કલર સરસ આવે છે. તો હવે આપણે આને સરખી રીતે સાંતળી લેવાનું છે. જો તમારી પાસે આખા મરચાં ન હોય તો તમે કાશ્મીરી મરચું જે પાવડર આવે છે એ પણ લઈ શકો છો.
હવે આપણા ટમેટાં ઝડપથી ચડી જાય એટલા માટે આપણે એની અંદર મીઠું એડ કરી દેવાનું છે. મીઠું આપણે ખાલી ગ્રેવીના ભાગનું જ એડ કરવાનું છે. હવે આપણે આને સરખી રીતે મિક્સ કરી દઈશું અને આને ઢાંકણ ઢાંકીને આપણે જ્યાં સુધી આપણા ટમેટાં સોફ્ટ ના થાય ત્યાં સુધી આપણે એને ચડવા દેવાના છે. મીઠું નાખેલું છે એટલે આપણા ટમેટાં ઝડપથી સોફ્ટ થઈ જશે. તો હું એને હવે ઢાંકણ ઢાંકીને આપણા ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી ચડવા દઈશ અને થોડીવાર પછી આપણે જોઈ લઈશું કે આપણા ટમેટાં એકદમ સોફ્ટ થઈ ગયા છે અને સરસ સંતળી ગયા છે. તો હવે આ ટાઈમે આપણે ગેસ બંધ કરી આને ઠંડુ થવા દેવાનું છે અને બીજી બાજુ આપણે મિક્સર જાર લઈ લઈશું. તો મિક્સર જારમાં જે આપણી આ ગ્રેવી માટેનું તૈયાર છે એ ઠંડુ થઈ ગયું છે બેટર, તો હું એને એક મિક્સર જારમાં લઈ લઈશ અને એને સરખી રીતે એકદમ ઝીણું પીસી લેવાનું છે. આપણે ઠંડુ થાય પછી જ આપણે આને પીસવાનું છે, ગરમ ગરમ પીસવાનું નથી, નહીંતર તમારી ઉપર ઉડશે. તો હવે આને ઢાંકણ ઢાંકીને હું એને પીસી લઈશ. એકદમ ઝીણું જ પીસવાનું છે. તો આપ જોઈ શકો છો કે આપણી ગ્રેવી માટેનું જે બેટર છે એ તૈયાર થઈ ગયું છે. તો મેં આ રીતનું એકદમ ઝીણું પીસી લીધું છે. જો તમારે આ ગ્રેવીને ઘણીથી ગળી લેવી હોય, જે સૂપ ગાળવાની ઘણી આવે છે એનાથી ગળવી હોય તો ગળી શકાય છે. હું એમનામ જ લઉં છું. તો હવે હું એક કઢાઈ લઈ લઈશ. એ કઢાઈની અંદર હું ત્રણ પળી તેલ લઈ લઈશ અને જો તમારે ઓછું તેલ લેવું હોય તો ઓછું પણ લઈ શકાય છે અને વધારે એડ કરવું હોય તો એ પણ કરી શકાય છે અને બે પળી તેલ અને થોડું બટર એડ કરવું હોય તો એ પણ કરી શકાય છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે તો જે આપણે ગ્રેવી માટે પીસીને રાખ્યું છે એ હું અંદર એડ કરી દઈશ અને એને સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. અને આપણા જે મિક્સર જારમાં થોડું ઘણું વધ્યું છે એમાં હું પાણી નાખી સરખી રીતે હલાવીને એને પણ હું આની અંદર એડ કરી દઈશ. અને આપણી આ ગ્રેવીમાં કાજુ છે તો કાજુ નીચે ચોટે છે એનું ખાસ ધ્યાન રાખવાનું, એટલે સતત તમારે એને ચલાવતા રહેવાનું છે, નહીંતર કાજુ હોવાથી નીચે આપણું તળિયે ચોટશે. તો હવે આપણે આને સરખી રીતે મિક્સ કરી દેવાનું છે અને આ રીતના જ્યારે બબલ થવા લાગે ત્યારે આપણે એને ઢાંકણ ઢાંકીને થોડી વાર માટે ચડવા મૂકી દેવાનું છે. અંદર જ્યારે તેલ છૂટું પડે પછી આપણે બીજા મસાલા એડ કરવાના છે, ત્યાં સુધી એને ચડવા દેવાનું છે. તો આપ જોઈ શકો છો કે તેલ છૂટું પડવા લાગ્યું છે, તો આપણી ગ્રેવી સરસ ચડી ગઈ છે. તો હવે આપણે આને સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. તો આની અંદર હવે આપણે મેં જે કેપ્સિકમ અને ડુંગળી મોટા મોટા કટ કરીને રાખ્યા હતા એને મેં તેલમાં સહેજ સાંતળીને અલગથી લઈ લીધેલા છે. તમારે વઘાર પહેલાં સાંતળીને લેવા હોય તો એ રીતે પણ લઈ શકો છો. એને હું આની અંદર એડ કરી દઈશ અને સરખી રીતે મિક્સ કરી દેવાનું છે.
નીચે ચોટે નહીં એનું ખાસ ધ્યાન રાખજો. આ રીતે આપણે એને સરખી રીતે મિક્સ કરતું જવાનું છે. હવે હું આની અંદર એક ચમચી લાલ કશ્મીરી મરચાંનો પાવડર લઈ લઈશ અને અડધી ચમચી તીખું મરચું આવે છે એ લેવાનું છે અને થોડી હળદર અને એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનો છે અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરવાનો છે. જો તમે ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે આને સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. મસાલો સરખી રીતે અંદર ભળી જાય એ રીતે આપણે મિક્સ કરવાનું છે અને આપણો મસાલો બધો જ અંદર ગ્રેવીમાં સરસ ભળી જાય એટલા માટે આપણે આની અંદર હું મોટો એક ચમચા જેટલું પાણી એડ કરીશ. જો તમારે વધારે ગ્રેવી પતલી જોઈતી હોય તો તમે વધારે પાણી એડ કરી શકો છો. પાણી નાખી આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. પાણી નાખવાથી આપણા મસાલા સરસ ચડી જાય છે અને મિક્સ પણ થઈ જાય છે, એટલા માટે આપણે પાણી એડ કરવાનું છે. તો આને સરખી રીતે આપણે હવે મિક્સ કરી દઈશું અને હવે પાછું આપણે આને ઢાંકણ ઢાંકીને થોડી વાર માટે ચડવા દેવાનું છે. જ્યાં સુધી ઉપર તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું અને થોડી વાર પછી આપણે ચેક કરી લઈશું કે આપણું ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે આને સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. તો આની અંદર હવે હું ઘરની જે મલાઈ આવે છે આપણી એ હું બે ચમચી મલાઈ લઈ લઈશ. જો તમારી પાસે બહારની હોય તો એ પણ ચાલે અને ઘરની હોય તો પણ ચાલે. તો એને સરખી રીતે હવે આપણે ગ્રેવીમાં મિક્સ કરી દેવાની છે અને મલાઈ નાખી છે તો આપણું તેલ વધારે છૂટું પડશે એટલે એ પણ ધ્યાન રાખવાનું. હવે મેં બસો ગ્રામ પનીર લઈ લીધું છે, એને મેં આ રીતના કટ કરીને લઈ લીધા છે. જો તમારે ચોરસ કટ કરવા હોય તો એ રીતે પણ કરી શકો છો અને આ રીતે ટ્રાયેંગલ કટ કરવા હોય તો એ રીતે પણ તમે કરી શકો છો અને જો તમારે તળીને લેવા હોય તો એ રીતે પણ તમે લઈ શકો છો. તો હવે હું આની અંદર કસૂરી મેથી આ રીતે હાથમાં લઈ એને મસળીને અંદર એડ કરી દઈશ. કસૂરી મેથી નાખવાથી બહુ જ સરસ ટેસ્ટ આવે છે. તો કસૂરી મેથી પનીર એડ કર્યું છે, તો હવે આપણે આને સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. હવે આને ઢાંકણ ઢાંકીને આપણે થોડી વાર માટે પાછું ચડવા દેવાનું છે. જ્યાં સુધી ઉપર તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે ચડવા દેવાનું છે અને વચમાં હલાવતા રહેવાનું, જેથી કરી આપણું શાક નીચે ચોટે નહીં. તો થોડી વાર પછી આપણે જોઈ લઈશું કે આપણું તેલ છૂટું પડવા લાગ્યું છે. તો આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે હું ગેસ બંધ કરી દઈશ અને આની અંદર જે લીલા ધાણા આવે છે એ હું એક નાની વાટકી લીલા ધાણા ઝીણા કટ કરીને એડ કરી દઈશ. તો આપ જોઈ શકો છો કે આપણું પનીર મસાલા બનીને તૈયાર થઈ ગયું છે, જે હોટલનું પણ ભૂલાવી દે અને બહુ જ સરસ લાગે છે. તો તમે આ રેસીપી એકવાર ઘરે જરૂરથી ટ્રાય ટ્રાય કરજો. Thank you.